નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા, અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીનો વાર એટલે કે મંગળવાર. માન્યતા અનુસાર માતા સીતાએ કલયુગના સૌથી પ્રભાવશાળી દેવતાઓમાં એક હનુમાનજીને તેમની ભક્તિ જોઈને તેમને અમરતાનું વરદાન આપ્યું હતું. એટલે એ કથા ઉપરથી આપણે કહી શકીએ કે હનુમાનજી આજે પણ આ કલયુગમાં આ ધરતી ઉપર આપણી સાથે રહે છે. એવું પણ કહેવાય છે કે જ્યાં પણ ક્યાંય રામ નામ લેવાતું હોય, રામ કથા હોય, રામધૂન હોય, ત્યારે હનુમાનજી ત્યાં જરૂર આવે છે અને એટલા માટે જ તેમને હાજરા હજુર દેવતા પણ માનવામાં આવ્યા છે. તો હવે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે હનુમાનજીના બાર નામ વિશે. આમ તો હનુમાનજીના અનેક નામો છે, પરંતુ તેમાંથી બાર નામ એવા છે કે જેને ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારિક માનવામાં આવ્યા છે. નિત્ય આપણે બીજા કોઈ પણ નામનો પાઠ કરી શકીએ કે ન કરી શકીએ, પરંતુ માત્ર આ બાર નામનો પાઠ કરીએ છીએ તો પણ તેને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. એટલા માટે આ બાર નામ કયા છે તથા તેનો મંત્ર શું છે અને તેનો અર્થ શું થાય તે હું આપને આ વિડીયોમાં જણાવવાનો છું. કહેવાય છે કે સવારે ઉઠ્યા પછી અગિયાર વખત જો હનુમાનજીના બાર નામની સ્તુતિ કરવામાં આવે છે તો દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે. જો બપોરે અગિયાર વખત શ્રી હનુમાનજીના બાર નામની આ સ્તુતિ કરવામાં આવે છે તો ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જો સાંજે અગિયાર વખત હનુમાનજીના આ બાર નામ બોલવામાં આવે છે તો સર્વ કાર્ય સિદ્ધ થાય છે. અને રાત્રે સૂતા પહેલાં અથવા તો કોઈ પણ પ્રવાસ યાત્રાની શરૂઆત કરતા પહેલાં જે વ્યક્તિ અગિયાર વખત હનુમાનજીના આ બાર નામનો પાઠ કરે છે તેને કોઈ પણ શત્રુથી ભય રહેતો નથી. એવો હનુમાનજીના આ બાર નામનો મહિમા છે. તો આવો હવે આપણે કરીએ હનુમાનજીના બાર નામનો પાઠ. તો તેમાં સૌથી પહેલું નામ છે હનુમાન. ઓમ શ્રી હનુમતે નમઃ. બીજું નામ છે અંજની સુત. ઓમ અંજની સુતાય નમઃ, એટલે કે અંજની દેવીના પુત્ર. ત્રીજું નામ છે વાયુપુત્ર. ઓમ વાયુપુત્રાય નમઃ, એટલે કે પવનદેવના પુત્ર. ચોથું નામ છે મહાબલ. ઓમ મહાબલાય નમઃ, એટલે કે જેમની પાસે પ્રચંડ શક્તિ છે, પ્રચંડ સામર્થ્ય છે એવા દેવ. પાંચમું નામ છે રામેષ્ઠ. ઓમ રામેષ્ઠાય નમઃ, એટલે કે જે શ્રીરામને પ્રિય છે એવા. છઠ્ઠું નામ છે ફાલ્ગુન સખા. ઓમ ફાલ્ગુન સખાય નમઃ, એટલે કે જેઓ અર્જુનના મિત્ર છે એવા.
સાતમું નામ છે પિંગાક્ષ. ઓમ પિંગાક્ષાય નમઃ, એટલે કે જેમની આંખો લાલ અને સોનેરી છે એવા. આઠમું નામ છે અમિત વિક્રમ. ઓમ અમિત વિક્રમાય નમઃ, એટલે કે જેમની વીરતા અથાગ અને અપાર છે એવા દેવ. નવમું નામ છે ઉદધિક્રમણ. ઓમ ઉદધિક્રમણાય નમઃ, એટલે કે એક જ છલાંગમાં જે સમુદ્રને પાર કરે છે એવા દેવ. દસમું નામ છે સીતાશોક વિનાશન. ઓમ સીતાશોક વિનાશનાય નમઃ, એટલે કે માતા સીતાનું દુઃખ દૂર કરનાર દેવ. અગિયારમું નામ છે લક્ષ્મણ પ્રાણદાતા. ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ, અર્થાત લક્ષ્મણના પ્રાણ પાછા લઈ આવનારા દેવ. બારમું નામ છે દસગ્રીવ દર્પહા. ઓમ દસગ્રીવસ્ય દર્પાય નમઃ, એટલે કે દસ માથાવાળા રાક્ષસના ઘમંડનો નાશ કરનાર દેવ. આ રીતે હનુમાનજીના બાર નામ છે. આ બાર નામનો જાપ કરવાથી હનુમાનજીની કૃપા મેળવી શકાય છે અને તેઓ આપણા ઉપર પ્રસન્ન પણ જરૂર થાય છે. ભગવાન શ્રીરામની પણ કૃપા બને છે અને આ જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. દસે દિશાઓમાંથી હનુમાનજી આપણું રક્ષણ કરે છે અને કોઈ પણ સમસ્યાનો આ જીવનમાં નાશ થાય છે. હનુમાનજીની પૂજા અને ઉપાસના કરવાથી તેમની કૃપા મેળવી શકાય છે. જીવનમાં કોઈ પણ પ્રકારની પરેશાનીઓથી બચી શકાય છે અને હનુમાનજીને એટલા માટે જ સંકટ મોચન કહેવામાં આવ્યા છે, એટલે કે આપણને દરેક સંકટોમાંથી દૂર કરે છે. જે લોકોની કુંડળીમાં શનિ અશુભ સ્થાનમાં હોય અથવા તો શનિની સાડાસાતી ઢૈયા ચાલી રહેતી હોય કે પછી બીજો કોઈ પણ શનિ દોષ હોય, ત્યારે જો હનુમાનજીની ઉપાસના કરવામાં આવે છે તો ત્યારે આપણો તે શનિ દોષ પણ હનુમાનજી દૂર કરે છે. એટલે કે ટૂંકમાં કહીએ તો શનિ ગ્રહ સંબંધિત સમસ્યાઓ હનુમાનજી આપણી દૂર કરી દે છે. અને એટલા માટે જ કોઈ પણ કાર્યમાં જ્યારે સંકટ આવતું હોય કે કોઈ બાધા નડતી હોય ત્યારે હનુમાનજીને યાદ કરીએ છીએ ત્યારે તે આપણું કાર્ય સરળતાથી પૂરું પડી જાય છે. અને તેઓ જેમને હંમેશા સ્મરણ કરતા હોય છે, જેમનું નામ લેતા હોય છે, એટલે કે ભગવાન શ્રી રામના ચરણોમાં આપણને પણ સ્થાન મળે છે. હનુમાનજીના બાર નામનો આવો મોટો મહિમા છે. તો આપણે હનુમાનજીના બીજા એકસો આઠ નામ છે, સહસ્ત્ર નામ છે તે ન કરી શકીએ તો માત્ર હનુમાનજીના બાર નામનો નિત્ય પાઠ કરીએ, જ્યારે પણ સમય મળે છે ત્યારે કરીએ તો પણ ચાલે. કે જેનો મહિમા શું છે તે મેં આપ સૌ લોકોને આ વિડીયોમાં જણાવી દીધો છે. આશા છે કે હનુમાનજીના બાર નામનો આ પાઠ આપ કરતા જ હશો અને જો ન કરતા હોય તો આજથી જ શરૂ કરી દેજો. નિત્ય હનુમાનજીના બાર નામ બોલજો. બાર નામ બોલતા ત્રીસ સેકન્ડ પણ માંડ થશે.
તો આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.